હિન્દુ સનાતન સંસ્કૃતિમાં પિતૃ પક્ષનો સમય ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે આ પિતૃ પક્ષના દિવસો દરમિયાન પૂર્વજોના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે એવી માન્યતા છે કે પૂર્વજોની આત્મા આ સમયે પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી તર્પણ અને ભોજન ગ્રહણ કરીને તેઓ સંતુષ્ટ થાય છે શ્રાદ્ધ વિધિ દરમિયાન એક ખાસ પરંપરા છે જેને પંચબલી કહેવામાં આવે છે જેમાં ખોરાકનો ભાગ પાંચ સ્થળોએ કાઢવામાં આવે છે ગાય કૂતરા કાગડા દેવતાઓ અને કીડીઓ માટે જેમાં કાગડાને પૂર્વજોના દૂત માનવામાં આવે છે શ્રાદ્ધમાં કાગડાને જ્યારે શ્રાદ્ધનું ભોજન ખીર જમાડવામાં આવે છે ત્યારે એવું માનવામાં આવે છે કે ભોજન સીધું પૂર્વજો સુધી પહોંચે છે તેથી સનાતન પરંપરામાં પૂર્વજોને ખુશ કરવા માટે કાગડાઓને ભોજન કરાવવું જરૂરી માનવામાં આવે છે શ્રાદ્ધના દિવસે કાગડો ભોજન ગ્રહણ કરે તો પિતૃઓ સંતુષ્ટ થાય છે એક પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન રામે અવતાર લીધો એ વખતે જયંતે કાગડાનું સ્વરૂપ ધારણ કરીને સીતા માતાને ઘાયલ કર્યા હતા ત્યારે ભગવાન શ્રી રામે તણખલાથી બ્રહ્માસ્ત્ર ચલાવી જયંતની આંખ ખોડી હતી જ્યારે જયંતે પોતાના કૃત્યની માફી માંગી ત્યારે પ્રભુ શ્રી રામે તેને વરદાન આપ્યું કે તમને અર્પિત કરવામાં આવેલું ભોજન સીધું જ પિતૃઓને મળશે ત્યારથી શ્રાદ્ધ નિમિત્તે આ ભોજન કાગડાઓને આપવાનો ઉલ્લેખ છે અને એની પાછળ પ્રકૃતિ

સ્વચ્છ રાખવાની મહત્વની ભૂમિકા ભજવે છે સાથે સાથે તેઓ પીપળા અને વડને ઉગાડવામાં પણ મદદ કરે છે આ બંને વૃક્ષોના ટેટા એ કાગડો ખાય છે અને તેના પેટમાં પ્રોસેસ વડે તેને એ બહાર કાઢે છે અને તેની ચરક જ્યાં પડે ત્યાં વડ અને પીપળો ઉગી નીકળે છે વૃદ્ધો અને વડીલો પણ વડ અને પીપળાની જેમ પરોપકારી છે એવો આખા પરિવારને છાંયડો આપે છે એટલે હયાત અને હાજર વડીલો અને વૃદ્ધોની સેવા કરવી અને તેમનું માન સન્માન જાળવવું એટલે તો આ જગતનું શ્રેષ્ઠ શ્રાદ્ધ વડીલોની સેવા અને પિતૃ તર્પણ શ્રાદ્ધના પવિત્ર દિવસોમાં આપણે સૌ પોતપોતાના પોતાના પિતૃઓને તૃપ્ત કરીએ